નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુગાર રમતા જુગારીઓ શોધી કાઢતી પાણીગેટ પોલીસ. પાણીગેટ પોલીસને બાતમી મળી હતી કે કિસાનવાડી ઝંડા ચોક તૂટેલી મસ્જિદ પાસે ખુલ્લામાં કેટલા વ્યક્તિઓ પત્તા પાના વડે પૈસાનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીને હકીકતના આધારે પાણીગેટ પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા રેડ કરતા કોઈ ચાર વ્યક્તિઓ અગિયાર હજાર સાતસો સિત્તેરના મુદ્દામાલ સાથે પકડી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ બાર મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપીના નામ: દિલીપસિંહ મંગલસિંહ ખાટ, રહે જયંબે ફળિયા, કિશનવાડી. જયેશ ગુણવંતભાઈ માછી, રહે કબીર ચોકી સર્કલ. રાકેશભાઈ સંજયભાઈ પોટ, રહે જય અંબે ફળિયા, મહાકાળી સોસાયટી, કિશનવાડી. સુનિલ સંપતભાઈ દેવપૂજક, રહે બ્લોક નંબર વીસ, રૂમ નંબર આઠ, પીડાવુડાના મકાનમાં, બાપોદ, વડોદરા. કબજે કરેલ મુદ્દામાલ: અંગ ઝડતીના રૂપિયા ચાર હજાર ત્રણસો સિત્તેર, જમીન દાવતના રૂપિયા ચાર હજાર સાત હજાર ચારસો, કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર સાતસો સિત્તેર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.